કે પરમાર હું માગી તમથી દેવા હે નહી નહીં દઈ શકાય તમારાથી હું માગી છી અરે કવિરાજ બોલો શું જોઈ કયો તો માથું ઉતારતો બાપ આજ માથું લેવા નથી આવ્યો દે અશ્વ કઈ ગજપતિ અને દે કઈ ગજ દાતા રાય સાતાજી પરમાર મને અશ્વ દાન કરવા વાળા ઘોડા દાન કરવા વાળા ઘણા રાજપૂતો મળ્યા હાથીના દાન કરવાવાળા ઘણા રાજપૂતો મળ્યા પણ આજે હું લેવા આવ્યો છું દે અશ્વ કંઈ ગજપતિ અને દે કંઈ ગજ દાતાર પણ હાવજ દેમું સાવ ભલ પાર કરા પરમારાય સાતાજી પરમાર જો દેવું હોય તો કાલ હાવરનો સૂર્ય નારાયણ કોર કાઢે ત્યારે મને જીવ તો દાન માં દે અરે દોઢા રંગ દઉં તને સોઢા બુદ્ધિ સાર સાવજ દેમું હાવ ભલ હવે પાર કરા પર